ઓ ભાઈ, અમારા ટેક્સના પૈસાથી તમે પગાર લો છો, દલાલો.
બરાબર છે.
ચાલશે, તમારે જે પણ ઉખાડવું હોય તે અમારું ઉખાડી લો. ચૈતીનો જે કરોડો રૂપિયાનો મનરેગામાં જે કૌભાંડ બહાર પડ્યું છે, 250 કરોડ, એ 250 કરોડમાં ભરૂચ અને નર્મદાના મોટા નેતાઓનો પણ આમાં ક્યાંક ને ક્યાંક સમાવેશ છે એવું દેખાઈ રહ્યું છે. ચૈતરભાઈ તમામ પુરાવા સાથે ઉગ્ર રજૂઆત કરે છે, પણ તેમ છતાં આ નર્મદાની પોલીસ કે આપણે ભરૂચની પોલીસ એવા લોકોને એરેસ્ટ કરતી નથી. અને આજે ડેડિયાપાડા અને સાગબારાની આયોજનની મિટિંગ હતી, એ આયોજનની મિટિંગમાં અક્ષય જૈન નામનો વ્યક્તિ જે ખુદ વેપારી છે, એ વેપારીનો કોઈ પણ જગ્યાએ એ ચૂંટાયેલો પ્રતિનિધિ નથી, એવા વ્યક્તિઓનો એટીવીટી ગુજરાત પેટર્ન અને અન્ય યોજનાઓમાં એનો સભ્ય તરીકે એમનો સમાવેશ કર્યો છે. અને સાથે સાથે સંજયભાઈ આર વસાવા જેઓ ડેડિયાપાડા તાલુકાના તાલુકા પંચાયતના ચૂંટાયેલા પ્રમુખ છે, તો એ પ્રમુખ ધારાસભ્યશ્રીને એમ કહે છે કે ભાઈ, આ છ એ છ જણ જે ડેડિયાપાડા અને સાગબારામાં જે કમિટીમાં એમને સમાવેશ કર્યો છે એ લોકો સમાવેશ એમનો રહેશે જ, અને કરોડો રૂપિયાનું જે બજેટ છે, કરોડો રૂપિયાનું જે આયોજન છે, એ આયોજનમાં એ લોકોનો સિંહ ફાળો રહેશે. તો ધારાસભ્યશ્રીને જે સંજય વસાવા છે, જે પ્રમુખ છે, એ એવું કહે છે કે અમારી સરકાર છે, અમારી સરકારમાં અમે કહીશું તેમ જ ચાલશે, તમારે જે પણ ઉખાડવું હોય તે અમારું ઉખાડી લો. ચૈતરભાઈ વસાવા નમ્રતાથી પોલીસ સ્ટેશનમાં, ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં પોતાની રજૂઆત લઈને જાય છે, પોતાનું ત્યાં આગળ નિવેદન આપવા જાય છે, તો આ નર્મદા પોલીસ ભારતીય જનતા પાર્ટીના ઈશારે એમને ખોટી રીતે એરેસ્ટ કરે છે. એમની પર કોઈ પણ જાતની ફરિયાદ થઈ નથી, તેમ છતાં ડેડિયાપાડા, નેત્રંગ અને રાજપારડી ઉમલ્લાના રસ્તે એમને 100 કિલોમીટર ફેરવી અને એમને અહીંયા ગાડી રાજપીપળા એલસીબી ઓફિસ પર એમને ગેરકાયદેસર એમને લાવવામાં આવ્યા છે. એ અમારો સખતમાં સખત એમનો વિરોધ છે. આજે ડેડિયાપાડાથી અહીંયા ગાડી આવવા માટે ફક્ત 40 કિલોમીટરનું અંતર છે, તો એમને 100 કિલોમીટર ફેરવીને શેના માટે લાવ્યા છે? હે, આજે ધારાસભ્ય પોતાના વિસ્તારનો એક અવાજ બની અને લોકોના પ્રશ્નોને ઉજાગર કરે છે. આજે 250 કરોડ રૂપિયાનું જે કૌભાંડ થયું છે એ ઉજાગર કર્યું છે, તો આ સાંસદ અને જે અહીંયા આગળ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જે ધારાસભ્યો છે, એમનું નામ ક્યાંક ને ક્યાંક ન ખુલી જાય એટલે આ કમલમમાંથી એમને આદેશ કરી અને ખોટી રીતે એમને ફસાવવામાં આવ્યા છે. નિરંજનભાઈ વસાવા.
ધારાસભ્ય સાથે આ વર્તન થાય છે તો સામાન્ય લોકો, એક ધારાસભ્ય સાથે આવું વર્તન થાય છે તો સામાન્ય માણસનું શું? તો આ નર્મદા પોલીસ સામાન્ય માણસનું શું એ લોકોને ન્યાય મળતો હશે? સૌથી મોટો આ સવાલ છે. જો ધારાસભ્યને ઉચકીને આવી રીતે લાવી આવી જેલની કોઠીમાં મૂકી દેવામાં આવે છે, તે પણ તે આયોજનના પૈસા એ સાચી જગ્યાએ જશે કે ખોટી એ પૂછવાનો એમનો અધિકાર છે. અને જે સભ્યો જે ચૂંટાયેલા પ્રતિનિધિ નથી તેવા લોકોને એન્ટ્રી આપી દેવામાં આવે છે, તો તેનો વિરોધ કરવો એ કઈ અયોગ્ય વાત છે જ નહીં. છતાં પણ એવા લોકો ત્યાં એન્ટ્રી આપે ને ધારાસભ્ય પોતે પૂછે કે અમારે આ ભાઈને કેમ એન્ટ્રી આપી છે, અને તેની સામે ત્યાંના પ્રતિનિધિ એવું કહે છે, ત્યાંના તાલુકા પ્રમુખ, કે અમારી સરકાર ઉપરથી નીચે સુધી છે, તમારે જે થાય તે કરી લો અને જે ઉખાડવું હોય એ ઉખાડી લો, અમે કહીશું તે જ થશે. આવી વાત હતી ને આ વસ્તુનો વિરોધ કરતા ધારાસભ્ય સાથે ઉગ્ર બોલાચાલી કરી અને ધારાસભ્ય સાથે ઝપાઝપી કરીને એમને મારવાનો પ્રયત્ન કરવાનો આવ્યો છે. અને આ વસ્તુની ફરિયાદ લખાવવા માટે જ્યારે ધારાસભ્ય શ્રી ડેડિયાપાડા પોલીસમાં જાય છે ત્યારે ધારાસભ્યશ્રીની એફઆઈઆર ફરિયાદ લેવાના બદલે ધારાસભ્યશ્રીને જ ઉચકી લાવીને અહીંયા મૂકી દીધા છે. આ છે પોલીસનો અસલી ચહેરો. તમે જુઓ કે આજે ધારાસભ્યને જો ન્યાય ન મળતો હોય તો સામાન્ય પ્રજાનું, આમ પ્રજાનું શું? માટે આ કેટલી હદ સુધી આ તાનાશાહી ગઈ છે તેનો આ એક જિલ્લાની અને આખા ગુજરાતના દેશમાં એક ઉત્તમ ઉદાહરણ છે કે આ કઈ હદ સુધી જઈ રહ્યા છે. અમે જ્યારે એમની પાછળ ત્યાંથી અમને ઉચકીને અહીંયા પોલીસ સ્ટેશન સુધી લાવવામાં આવે છે તો રસ્તામાં અમારી ગાડીઓ પર રોકવામાં આવે છે. હવે અમે તો એમના સમર્થક, એમની સાથે માત્ર આવી રહ્યા છે. અમારી પાસે ના કોઈ હથિયાર હતું કે કંઈ નહીં, અમે ખાલી ગાડીમાં બેસીને, છતાં પણ અમને ઘણી જગ્યાએ રસ્તામાં પોલીસે અમારી સાથે ગાડી રોકવામાં આવી, અમને ઊભા કરી દેવામાં આવ્યા. આટલો વરસાદ છે છતાં પણ અમને અને ખોટું ગેરવર્તન અમારી સાથે કર્યું કે તને ધમકાવવામાં આવ્યા કે તમે લોકો ઉપર ઊભા રહો નહીં તો તમારા પર બી ખોટો ગુનો દાખલ કરવામાં આવશે. આવી રીતે અમારી સાથે વર્તન થયું છે. તો આ તંત્ર કઈ હદે, કે કોના ઈશારે કયું કામ થઈ રહ્યું છે?
શું નામ તમારું?
અર્જુનભાઈ માછી.
હું પોતે વકીલ છું.
વકીલ સાહેબ, તમે ધારાસભ્યને એરેસ્ટ કઈ રીતે કરી શકો?
કઈ રીતે કરો?
એરેસ્ટ મેમો છે તમારી પર.
તાકાત નહીં તમારી.
હે?
કયો વકીલ જવાબ દે?
કયો વકીલ જવાબ?
પણ અમને પૂછપરછ
કોર્ટમાં શું કરવા?
આવ્યો ને તમે
તમે લાવ્યા છો તો
કરવા જવાની એમની
પોલીસને માહિતી કે વકીલ
કોર્ટમાં
લેવાનો અમને
સાહેબ
શું કરવા?
અધિકાર છે. અમને અંદર ના જવા દે એટલે
તમારો રાઈટ નહીં બનતો સર. હા કે
અરેસ્ટ મેમો હોય ને તો આપો તમે.
અમે બી કાયદા કાનૂન તો જાણીએ જ છે, એટલા બધા અભણ બી નથી.
અમને તો પૂછવા દો એમને.
તો તમે
ના, અમે તો અમે અહીંયા જ રહેવાના
ના ના, એટલે અમે કઈ અભણ છે એટલે થોડી ઊભા છે.
તમે અમારા
છે.
અમે અમારા પ્રોટેક્શન માટે આ સંવિધાનિક
માણસો
તમે ધારાસભ્યને પકડી લાવ્યા છો,
હક છે અમારો.
ધારાસભ્ય પર
તો
આમ જનતાનો અવાજ છે.
એફઆઈઆર નથી
આમ
તમારું
થઈ, તમારી
જનતાનો અવાજ
કામ છે અંબાજી સુધી
અવાજ છે,
છે, જનતાનો અવાજ તમે નહીં દબાવી શકો.
અવાજ છે, આ રીતે પકડીને લાવો. તમારું તો ડિસિપ્લિન નહીં.
હે, કેટલું ભણેલા છો? બંધારણ વાંચેલું છે કે?
બંધારણ વાંચ્યું?
આ રીતના થોડો
હે?
અમે સામાન્ય
પકડી લાવો.
એમ
સાઈડ હવે અમે આંદોલન
માણસો ના ધારાસભ્યને લઈ
અમે અમારી
કરીએ.
છે, બરાબર.
ભેગા થયા ભલે ધારાસભ્ય સાહેબને પકડી લાવ્યો છે એટલે ભેગા થયા છે.
લોકશાહી ઢબે અમે આંદોલન કરીએ છીએ, ધરણા પર બેઠા છે.
પેલા લોકોને બી પકડી લાવો, ખબર પડે.
તો પેલા લોકોને પકડી લાવો ને.
સામેના આરોપી કામ બાકાત છે.
કાયદો બધા માટે સરખો હોય, બરાબર. અમને બી અધિકાર છે પ્રોટેસ્ટ કરવાનો, બરાબર.
કલમો લગાવી છે, કયા કાયદે?
આ કાર્યાલયમાંથી તો પગાર આવતો નહીં, પગાર તો ટેક્સના પૈસામાંથી આવે, એટલે જનતા અહીં ઊભી જ રહેવાની છે એના સવાલનો જવાબ લેવા માટે. તો પછી
બીજેપીના સિમ્બોલ વાળો.
હા, એટલે મારી દેવાના અહીંયા પેલા ભાજપના કમલમના બોર્ડ મારી દેવાના, એટલે ખબર પડે.
અથવા ઝંડા અમે લઈ આવીએ.
અમે ક્યાં લીધો? અમે ક્યાં લીધો? અમે ક્યાં લીધો?
દલાલો છે એવું લાગે.
આ મોટો મોટો દલાલો આગળ આવે.
હા, કાયદાનું ઉલ્લંઘન.
પ્રજાના ભક્ષક બની ગયા.
અમારા પૈસા તમે ન્યાય કરો.
સાઈડ પર આવજો સાહેબ, દેખાતા નહીં.
તમારા 12 વાગી જાય.
હા, તો કઈ વાંધો નહીં, અમને આવો તો ને, અમે ઊભા જ છે ને અહીંયા આગળ.
આપીએ હે.
વિડીયો બરાબર આવતો નહીં સાહેબ, ગાડી ખોલો.
ધારાસભ્ય છે સાહેબ.
ઓલા ભાઈ સાંભળો, જુગાર
એ જનતાનો પ્રતિનિધિ છે, તમે આવી રીતે વાત કરો.
હે, આખો નર્મદા જિલ્લા તો તમે હપ્તાનો જ
અહીં પાછળ દારૂ મળે છે, દારૂ તો બંધ કરાવો પેલા.
હા, દારૂ બંધ કરાવો ને ગઢવી સાહેબ, દારૂ બંધ કરાવો.
પોલીસ વાળા ખુલ્લેઆમ હપ્તા લો છો.
નાના નાના છોકરા મરી જાય ના દારૂ. આ ભાજપ સરકાર દારૂ
જુગાર વાળાને દલાલો છે પોલીસ વાળા.
ધારાસભ્યને આવી રીતે ઉચકીને લઈ
અને આ દેખાય છે, આ દેખીતું છે કે ધારાસભ્યને રાજ્યપાલની મંજૂરી વગર તમે એરેસ્ટ કરી લીધો.
ગુલામ જ છો તમે.
તો પછી
તો ત્યાં જવાની જગ્યાએ
કોના ઈશારે આટલું બધું
જે આરોપીઓ છે તેમને પકડીને લાવો ને એમએલએ સાહેબ તો ફરિયાદ
ઓ ભાઈ, અમારા ટેક્સ ના પૈસાથી તમે પગાર લો છો દલાલો. હા.
બરાબર છે.
પણ સાહેબ, જે
તમારા છે ને
તમને બધાને
એમ એમ
તમે પકડ્યા શું કરવા?
ભાષાનો ઉપયોગ કરો, ગેરબંધારણીય ભાષા.
હવે
તમે
કોઈ ડિસ્કશન
કયા આધારે એમને અરેસ્ટ કર્યા છે તેના
છે બધા જાણે.
હાય રે પોલીસ, હાય રે પોલીસ.
હાય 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 હાય
ધારાસભ્ય અમને
ધારાસભ્યને
ધારાસભ્યને
એડવોકેટ
મારીને જેવી રીતે તમે એમને ગાડીમાં બેસાડો છો, બરાબર? તમારી પાસે કોઈ એરેસ્ટ હોય, વિધાનસભામાંથી કોઈ લેટર, તો તમે
એ ધક્કા ના મારો.
ધક્કા નહીં મારો ભાઈ.
કઈ રીતે એમને ધક્કો
જ્યાં જવાબ દેવાનો હશે ત્યાં જવાબ
ઉભા રહો.
અમારા પ્રતિનિધિ છે, અમારા પ્રતિનિધિ છે, તમારે અમને જવાબ આપવો પડે
એ ભાઈ, તમે કાયદાનું ઉલ્લંઘન કરો.
જે આરોપી છે એ લોકોને તમે એરેસ્ટ નથી કરતા.
તમારું મન ફાવે ત્યારે તમે એને પકડી લાવો, તમારું મન ફાવે એટલે છોડી દો.
કાયદાનું પાલન
એવું ના ચાલે, પ્રજાનું પાલન તમારે કરવું પડે.
વકીલ છે, અમારે તમારે પછી અમર કાઢી મૂકી અમે નીકળી જઈશું.
ધક્કા ના મારો હોય ભાઈ.
કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને જો ભ્રષ્ટાચાર કરીને હપ્તા લેશો તો પછી નુકસાનમાં રહેશો, આ જાણી લો. બધા જાણે છે કે કોણ ભ્રષ્ટાચારી છે ને કોણ
જગ જાહેર લે છે બધા હપ્તા. ખુલ્લેઆમ તમે બીજા હપ્તા લો છો.
બાબા સાહેબના બંધારણમાં રહો, નહીં તો તમારા બહાર વાગી જશે બહાર.
બેનને જગ્યા આપજો ને આપણે.
ઉપર ઉપર, એ કોઈ બોલતું નહીં હમણાં.
કઈ બોલતો નહીં ભાઈ.
તમે ધારાસભ્યને કઈ રીતે એરેસ્ટ કરો? એ સાહેબ, એ નાના તમે
Police Narmada police, Narmada police, Narmada police, હાય police,
Lucky police, lucky police, lucky police.
હપ્તાખોરી, હપ્તાખોરી, ભ્રષ્ટાચારી, ભ્રષ્ટાચારી. Gadhvi police, Chaudhary police.
હાય રે બીજેપી, હાય રે બીજેપી, હાય રે બીજેપી, હાય રે બીજેપી.
छोड़ दो भाई, छोड़ दो, छोड़ दो भाई, छोड़ दो।
2 મિનિટ, 2 મિનિટ.
હા, બંધ કરજો.
હાય રે પોલીસ, હાય રે પોલીસ, હાય રે પોલીસ, હાય રે પોલીસ, હાય રે પોલીસ,
હાય રે પોલીસ,
હાય રે પોલીસ! હાય રે પોલીસ!